વટેશ્વર મહાદેવનું મંદિર નાગલપુર ગામના પાદરે, ખૂબ જ સુંદર મંદિર પરમાત્માનું ભોળાનાથનું મંદિર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એકદમ ગ્રીનરીવાળું સુંદર. અહીંયા ખૂબ જ ધાર્મિક સ્થળો આવેલા છે. પરમાત્મા ભોળાનાથનું મંદિર, ચારે બાજુ લીલા લીલા ઝાડવા છે. ખૂબ જ સુંદર મજાનું પિકનિક સ્થળ હોય એવું લાગે. અહીંયા પરમાત્મા શિવનું આ મંદિર છે અને ચારે તરફ તમે જુઓ, એકદમ બળબડતા બપોરમાં ગ્રીનરી ગ્રીનરી ગ્રીનરી, ચારે બાજુ ઝાડવા ઝાડવા ઝાડવા. એટલું સરસ છાંયો છે અહીંયા કે વટેશ્વર મહાદેવના મંદિરે આવો એટલે તમને આત્મા તૃપ્ત થાય. ખૂબ જ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અહીંયા. જુઓ કેટલા મસ્ત મંદિરો છે, કેટલા સરસ ધાર્મિક સ્થળો છે અહીંયા. અમે અમારી ચેનલના દ્વારા દરેક ધાર્મિક સ્થળોની મુલાકાતો લઈ અમે અમારી ચેનલ દ્વારા સર્વ અમારા India ના ભાઈ બહેનોને અમે પરમાત્માના મંદિરોના દર્શન કરાવીએ છીએ. અહીંયા વટેશ્વર મહાદેવનું મંદિર છે, સરસ ગ્રીનરી પણ છે. ત્યાં સામે નરસિંહ મહેતાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અહીંયા રામ ભક્ત હનુમાન દાદાની પણ સુંદર મજાની મૂર્તિ છે. એવું લાગે છે જેમ અમે સતયુગમાં આવી ગયા હોય. અહીંયા ગાયત્રીમાં છે, ત્યાં સામે ભોળાનાથની મૂર્તિ મૂકવામાં આવેલી છે. અહીંયા એક ખૂબ સુંદર સુંદર મંદિરનું આયોજન પણ થઈ રહ્યું છે. અમારા ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ભગવાન માતાજીની મૂર્તિઓ, મંદિરો. અમારો India વિશ્વગુરુ બની રહ્યો છે. અમારો India વિશ્વગુરુ હતો, છે અને હંમેશા રહેશે. અમને આવી સુંદર જગ્યાએ આવીને ખૂબ જ આત્માને ખૂબ સારો અનુભવ થઈ રહ્યો છે. અમે અમારી AP Digital team દ્વારા અમારા Indiaના દરેક ભાઈ બહેનોને વટેશ્વર મહાદેવના આ યાત્રાધામના અમે દર્શન કરાવ્યા. હજુ પણ અમે તમને સારા સારા યાત્રાધામોના દર્શન કરાવતા રહીશું. સૌનું ભલું થાઓ, સૌને સુખ મળે, શાંતિ મળે, આનંદ મળે, ખુશી મળે. All the best, all is well. ફરી મળીશું એક સારા યાત્રાધામ સાથે. યાત્રાધામે જઈ ત્યાં સુધી અમને રજા આપશો. ઓમ નમઃ શિવાય. અમારી એપી ડિજિટલમાં તમે કમેન્ટ કરીને જણાવજો, તમારા ગામમાં પણ કોઈ યાત્રાધામ, સારા મંદિરો હોય તો અમે વિડીયો બનાવી અને આખા India ના ખૂણે ખૂણે દરેક India ના ભાઈ બહેનોને દર્શનનો લાભ મળે. તો આ સેવા કાર્યમાં સહયોગ આપવા નમ્ર વિનંતી સૌની. ઓમ નમઃ શિવાય. એવું લાગે છે જેમ હનુમાનજી વટેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા હોય. ખૂબ જ સારું લોકેશન છે. ઓમ શાંતિ.